2 દિવસ અગાઉ નવા કાસિયા ગામેથી ઝડપાયેલ વિદેશી દારૂની બોટલો મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે એક ઈસમની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અસામાજિક રીતે પ્રોહીબીટેડ પ્રવૃત્તિનો સમગ્ર ભરૂચ જિલ્લામાં વધારો થયો જોવા મળતા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓ પર વોચ રાખી તપાસ કરવાનો આદેશ હોય, જે અનુસંધાને તારીખ 20/8/2024ના રોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના નવા કાસિયા ગામે ટેકરી ફળિયામાં રહેતો મિતેશ ચંદુભાઈ વસાવા ઉર્ફે ગુડ્ડુ ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલનો વેપાર કરે છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરતા ઘરના ખૂણામાંથી મીડિયા થેલામાં ભરેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની 180 મિલીની કાચની બોટલો મળી આવી હતી, પરંતુ મિતેશ ચંદુભાઈ વસાવા ઘરે હાજર ન હોય પોલીસે તમામ મુદ્દામાલ કે જેની આશરે કિંમત રૂપિયા 3800નો કબજે કરી મિતેશ ચંદુભાઈ વસાવાની શોધખોળ હાથ ધરી હતી. જે ઈસમ 22 ઓગસ્ટના રોજ સાંજે 5 કલાકે કાસિયા ગામ ખાતેથી પોલીસે પ્રોહિબિશનની કલમ હેઠળ અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.